સોના હિંડોણી રૂપા બેડલું રે નાગ, ઉભા રહ્યો રંગ રસી. એ સોના હિંડોણી રૂપા બેડલું રે નાગ, ઉભા રહ્યો રંગ. એ કાનો મને, કાનો મને ઘડુલો ચડાવ રે નાગર, ઉભા રહ્યો રંગ રસી. એ કાનો મને, એ વાલા મને ઘડુલો ચડાવ રે નાગર, ઉભા રહ્યો રંગ રસી. સોના હિંડોણી રૂપા મેળલું રે નાગ, ઉભા રહ્યો રંગ રસી. એ સોના હિંડોણી બેડલું રે નાગર, ઉભા ઉભા રહ્યો રંગ રસી. એ કાના મને, એ વાલા મને, એ કાના મને, એ વાલા મને ઘડુલો ચડાવ રે નાગર, ઉભા રહ્યો રંગ રસિયા. પછી ડિલીટ કરો. શું કરું? આપણે અઢારમો અધ્યાયનો બીજો ભાગ આવ્યા છીએ. મારે થોડીક યુટ્યુબમાં આજ વખતે મેં લાઈવ કર્યું, એમાં મિસ્ટેક થઈ ગઈ છે, સોરી. મારું મોઢું નથી આવ્યું લાઈવમાં, મારો થોડો ગોટાળો થઈ ગયો, મિસ્ટેક થઈ ગઈ, પાછી કઢાઈ નહીં એટલે મેં કાઢી નથી. સોરી બધાને, મારા ભાઈઓ બહેનોને. હવે આપણે પેલા ગણપતિ દાદાને યાદ કરશું. હે ગણપતિ દાદા, અમારી થોડી ભૂલ થઈ જાય છે, આમાં મિસ્ટેક થઈ જાય છે, નવા નિશાળ્યા છીએ, તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધાને મારી નમ્ર વિનંતી કે આજે મેં કાલે આજે મેં યુટ્યુબ લાઈવ મૂકીને કર્યો મૂક્યો પ્રોગ્રામ, તો એમાં મારે ગોટો થઈ ગયો છે, થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, મારું નામ વ્યવસ્થિત થોડું નથી આવ્યું, એ બદલ માફી કરું. પછી ઘડે ઘડે એકવાર મેં ડિલીટ કર્યો તો ઘડે ઘડે ડિલીટ ના કર્યા, એટલા માટે હું માફી માંગુ છું. ને ગણપતિ દાદાને આપણે યાદ કરશું. ગણપતિ રિદ્ધિ સિદ્ધિ સહિત તમારા શિવપુરાણમાં તમે હાજર રહ્યો ને બધા જે બંદા હોય, બીમાર હોય, એ લોકોને તમે સાજા કરી દો. આપણે ત્રિકાળ સંધ્યા લેશું. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે ગોવિંદમ, પ્રભાતે કર દર્શનમ, સમુદ્ર વસને દેવી પર્વત સ્તન મંડલે, વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ સ્વમ સ્વમે વસુદેવ સુતમ દેવમ કંસ ચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ભોજનનો આપણે શ્લોક લેશું, ભોજન કરવા ટાણીનો. યજ્ઞશિષ્ટાશિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજતે તે ત્વગમ પાપા એ પચન્યાત્મ કારણાત યત કરોષિ યદશ્નાસી અર્જુનોસી સદાશિ યત પશ્યસી કૌન્તેય તત્ગુરુષ્વ મદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીના દેહમાસ્થિતમ પ્રાણા પ્રાણ સમાયુક્ત પશ્યામં ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ. આ સુતી વખતેનો શ્લોક છે. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કરચરણ કૃતં વા કાયજં કર્મજં વા શ્રવણ નયનજં વા માનસં વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેત સ્વમસ્વ. જય જય કરુણાંતે શ્રી મહાદેવ શંભુ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. તો આપણે આવ્યા છીએ આધ્યાય અઢારમાંનો બીજો ફકરો. કાલે એક ફકરો લીધો, એક પેજ લીધું, એક બીજું પેજ આવ્યા છીએ આપણે. સતપુરાજી બોલ્યા, હે બ્રાહ્મણો, હું લિંગનો કર્મ તમને બરાબર કહું છું, તે તમે સાંભળો. સર્વ કામનાઓ પૂરનારું સ્વરૂપ લિંગ તે જ પહેલું છે. એટલે કે સર્વ લિંગોમાં ઓમ એ જ મુખ્ય લિંગ છે. સર્વ લિંગોમાં ઓમ એ જ મુખ્ય લિંગ છે. અને તેમાં સૂક્ષ્મ સ્વરૂપ લિંગ સૂક્ષ્મ સ્વરૂપ વાયુને નિષ્કલ કલા રહિત છે. તેમજ પાંચ અક્ષરો વાળું જે સ્થૂળ લિંગ છે તે કલા સહિત કહેવાય છે. તે બંનેનું પૂજન કરવું અને તે તપ ગણાય છે અને તે જ બંને સાક્ષાત મોક્ષ આપનાર આપનાર છે. પુરુષ સ્થાપિત તે પુરુષ લિંગ અને પ્રકૃતિ રૂપ લિંગ. આમાં અનેક પ્રકારના લિંગો પણ છે, અનેક પ્રકારના લિંગો પણ છે. તે બધાને વિસ્તારથી કહેવાનું શિવ કહેવાનું શિવ શિવ જ જાણે છે, બીજો કોઈ જાણતો નથી. પરંતુ જે પૃથ્વીના વિકારરૂપ લિંગો મારે જાણમાં છે તે હું તમને તે હું તમને કહું છું. તેમાંનું પહેલું સ્વયંભૂ લિંગ, બોજ બિંદુ લિંગ, ત્રીજું ત્રીજું સ્થાપિત લિંગ અને ચોથું ચાર લિંગ અને પાંચમું ગુરુલિંગને દેવો અને ઋષિઓના તપથી પ્રસન્ન થઈ તેમનું સમીપ વાળવાને મહાદેવજી પૃથ્વી અંદર રહ્યા છે અને તે જ નારદ રૂપે બીજું ગણાય છે. તે જ નારદ રૂપે બીજું ગણાય છે. દેવોએ કે ઋષિઓએ પોતાના આત્મા કલ્યાણ માટે મંત્ર સહિત પોતાના હાથે શુદ્ધ ભાવનાથી શુદ્ધ ક્ષેત્રમાં જે ઉત્તમ લિંગ સ્થાપ્યું હોય તે જ લિંગને પ્રતિષ્ઠા કહેલું અને પુરુષ સંબંધી પૌરુષ કહે છે. તે લિંગનું નિત્ય પૂજન નિત્ય પૂજન કરવાથી પુરુષ બંધથી ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. તેમજ મહા મહાન બ્રાહ્મણોએ, રાજાઓએ અને મોટા જ ધનવાનોએ કારીગર પાસે તૈયાર કરાવી તે લિંગ મંત્રથી પ્રતિષ્ઠા કરી સ્થાપ્યું હોય તે પ્રકૃતિ લિંગ ગણાય છે અને તે પ્રકૃતિ તે ઐશ્વર્ય ભોગને આપનારું છે. એકંદરે જે બળવાન અને કાયમી નિત્ય રહે તેવું હોય તે જ પૌરુષ લિંગ કહેવાય છે અને જે દુર્બળ હોય, કાયમી ન રહે તેવું અનિત્ય હોય તે પ્રાકૃતિ પ્રકૃતિનું લિંગ કહેવાય છે. નાભી, જીભ, નાકનું ટેરવું, શિખા અને અનુક્રમે કેડ આદિ ત્રણ ભાગોમાં છે. આ આધ્યાત્મિક આત્માબંધી લિંગની કલ્પના કલ્પના કરાવવા કરવામાં આવે છે તે ચર લિંગ ગણાય છે. સ્વરૂપ પુરુષ લિંગ કહેવાય છે અને જમીન રૂપ પ્રાકૃતિ લિંગ ગણાય છે. જમીન રૂપ પ્રાકૃતિક લિંગ ગણાય છે. ચરલિંગોમાં રસલિંગ પહેલું મુખ્ય ગણાય છે અને તે રસલિંગ બ્રાહ્મણોને સર્વ ઈચ્છિત વસ્તુ આપનારું થાય છે અને ઉત્તમ બાણલિંગ ક્ષત્રિયો મોટું રાજ્ય આપનારું થાય છે. સોનાનું સોનાનું લિંગ વેશ્યો અને મહાન ધન ધનપતિપણું આપનારું થાય છે અને શિલાનું લિંગ શુદ્ધ અને અત્યંત પવિત્ર કરનારું થાય છે ને સ્ફટિક સ્ફટિકનું બનેલું બાણ લિંગ સર્વને સંપૂર્ણ કામનાઓ આપનારું થાય છે. જો પોતાને યોગ્ય લિંગ હોય તો બીજાના લિંગનું પૂજન કરવાથી ત્રીજાના લિંગનું પૂજન કરવાથી નિષેધ નથી સદા. અને સ્ત્રીઓએ ખાસ પાર્થિવ લિંગનું પૂજન કરવું અને વિધવાઓએ જે પ્રવૃત્તિ માર્ગમાં તત્પર હોય તે તો તેમના માટે ફટ ફટિકનું લિંગ કહેવાય છે. છતાં તે પ્રવૃત્તિમાં ગવાળી અને વિધવાઓ માટે રસલિંગ ધરાવે યોગ્ય છે. તે પણ સ્ત્રીઓ બાળપણ, યુવાન અને ગઢપણ ઉત્તમ વ્રતવાળી હોવી જોઈએ. અને શુદ્ધ સ્ફટિકનું લિંગ હોય તો તે સ્ત્રીઓએ સર્વ પ્રકારના ભોગ આપનારું છે, આપનારું થાય છે. અને વળી પીઠનું પૂજન પ્રવૃત્તિ માર્ગીઓમાં જગતમાં સર્વ ઈચ્છિત આપનારું છે થાય છે પ્રવૃત્તિ માર્ગમાં પાત્ર સાથે. અને કાલે મેં તમને દીકરી વિશે કીધું હતું, આજે હું વહુ વિશે કહું છું. વહુ છે એ ઘરની લક્ષ્મી છે ને આપણો દીકરો છે એનો વિષ્ણુ સ્વરૂપે અવતાર છે. હું આજે ઘરની લક્ષ્મી વિશે કહું છું. તો કે આપણી વહુ, આપણી વહુ છે જેમ આપણી દીકરીને આપણે કેમ સાચવીએ છીએ એમ આપણી વહુને સાચવવાની. એ દીકરી જેમ આપણે એના બોલ કેમ ઝીલીએ એમ આપણે વહુના બોલ ઝીલવાના. એમ કે મમ્મી આમ, તો કે હા બેટા હશે. મમ્મી આમ, તો કે હા બેટા હશે. એને આત્માને દુઃખ થાય એવું આપણે નહીં કરવાનું. પારકી, કારણ કે એ વર્ષ વીસ વર્ષ માની ઘરે લાડકોટથી ના મા બાપની ઘરે તે મોટી થઈ છે અને ત્યાંથી તે આખું ઘર છોડી અને આપણી ઘરે પારકા ઘરે આવી છે. તો આપણે એને કોઈ વાર દુઃખ થાય એવું નહીં કરવાનું, એને ન ગમે એવું નહીં કરવાનું. કદાચ એને આપણા પ્રત્યે નફરત થાય તો આપણે એને પ્રેમથી ખસી જવાનું, બાકી એને દુઃખ થાય એવું આપણે કોઈની દીકરીને નહીં કરવાનું. એ ઘરની આપણી લક્ષ્મી છે. અને જો જેમ આપણી દીકરીને આપણે સાચવીએ એથી વિશેષ આપણે પારકી દીકરીને પ્રેમ આપવાનો. આપણી દીકરીનાથી બે થપ્પડ મારી લેવાની, પણ પારકી દીકરીને દુઃખ થાય, એના આત્માને દુઃખ થાય એવું આપણે નહીં કરવાનું. એ આપણા ઘરની લક્ષ્મી છે. જ્યારથી આપણા ઘરે પગલા પાડીને આવી ને ત્યારથી આપણી લક્ષ્મી કહેવાય. એટલે કોઈ દિવસ આપણી વહુ હોય, મારી વહુ તો જોકે લક્ષ્મી જ છે એક સાક્ષાત. અને હું કહું છું કે અમુક તો કેવી છોકરીઓ છે, એટલે મારી છોકરી, મારી વહુ તો બહુ જ ડાય છે. અને દીકરી કોઈની હોય એ લોકોને આપણે દુઃખ નહીં દેવાનું. અને કદાચ એને આપણે થોડોક આપણા ઘરની રહેણી કેણી અલગ હોય, એના ઘરની રહેણી કેણી અલગ હોય, તો એને થોડુંક કરતા લાગે તો વાર લાગે, તો થોડોક એને પ્રેમથી કહેવાનું, શાંતિથી કહેવાનું, એને ખોટું ના લાગે. અને એ રીતના આપણે એને આપણા ઘરની રહેણી કેણી બધા બધાની રહેણી કેણી અલગ હોય. જો એ લોકો કોઈ ધંધાવાળા હોય, કોઈ નોકરિયાત હોય, કોઈ બીજી રીતે હોય તો બધાની રહેણી કરણી અલગ હોય તો આપણી રહેણી કરણી પકડતા વાર લાગે, તો એને ખોટું ન લાગે એ રીતના નમ્રતા કહેવાનું. બાકી એને દીકરીને, આપણી પારકી દીકરીને આપણે લક્ષ્મી તરીકે જ રાખવાની, એને દુઃખ થાય એવું નહીં બોલવાનું, એને કષ્ટી પડે એવું આપણે નહીં કરવાનું. ને બને તેટલું આપણે આપણા દીકરીને જેમ આપણે રાખીએ એથી વિશેષ આપણે આપણી ઘરની વહુને, લક્ષ્મીને પ્રેમ આપવાનો. એ આપણી ઘરની લક્ષ્મી છે અને આપણો દીકરો છે એ વિષ્ણુ સ્વરૂપ છે. જો દીકરો કદાચ વહુને કઈ કહે કે નહીં બેટા, આમની નામ ના થવું છે, એટલે તારે આ કીધું તે એ બરાબર નથી, એ આપણી લક્ષ્મી કહેવાય બેટા. જેમ તારી બેન છે એમ આ પણ પારકે ઘરેથી એની માનીને દીકરી થઈને આવી છે, તો આપણે કોઈની દીકરીને દુઃખ થાય એવું નહીં કરવાનું. તો એના દેખતા નહીં કરવાનું, પાછળથી સમજાવવાનો. દીકરાનો વાંક હોય તો બેટા ત્યાં ખોટું કર્યું છે, આ બરાબર નથી. હંમેશા આપણે દીકરાના દેખતા નહીં કરવાનું, પાછળથી આપણા દીકરાને સમજાવ. ક્યારેક એવું નથી આપણા દીકરાની ભૂલ થઈ જાય અને એની ભૂલ થઈ જાય. એની ભૂલ હોય તો એને બધા વચારે નહીં કહેવાનું. જ્યારે એને મૂડમાં હોય, જ્યારે શાંતિ હોય ત્યારે એને કહેવાનું, એને મગજમાં ઉતરે, એને ખોટું ના લાગે એવી રીતના પ્રેમથી કહેવાનું. ને બેટા કહી અને દીકરી જેમ આપણી દીકરીને બેટા કહીને બોલાવીને એને પણ બેટા કહીને જ બોલાવવાનું, કારણ કે આપણા ઘરની લક્ષ્મી છે, તો એને પણ સન્માન આપવાનું. એ તો સાચી ઘરની લક્ષ્મી એ સાચી. બધાને જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો. મારી ભૂલ થાય તો ક્ષમા માંગુ છું. મારે કાલે વિડીયો મૂક્યું એમાં મિસ્ટેક થઈ ગઈ છે, મને લાઈવ નહોતું આવડતું તો મેં લાઈવ ઉતારીને મૂક્યું તો એમાં મિસ્ટેક થઈ ગઈ. યુટ્યુબ વાળાને મારી ભૂલ માફ માફી માંગુ છું. તો મારો ફેસ નથી આવ્યો એ બધા હું તમને માફી માંગુ છું બધાને, મારા વડીલોને, ભાઈઓ બહેનોને, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ બધાને ફેસ માફી માંગુ છું.